નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર.
ભરૂચ જિલ્લાના દહેજ, અંકલેશ્વર, ઝઘડિયા અને પાનોલી વિસ્તારમાં મોટા ઉદ્યોગો આવેલા હોવાના કારણે તેમજ હમણાં ભારતમાલા એક્સપ્રેસ હાઈવેનું એક એક્ઝિટ અને એન્ટ્રી પોઈન્ટ ભરૂચ દહેગામ ત્રણ રસ્તા ખાતે આપવામાં આવેલું હોવાના કારણે ભરૂચ શહેર ઉપર વાહન વ્યવહારના ટ્રાફિકનું અને ખાસ કરીને ભારે વાહનોના અવરજવરના કારણે ટ્રાફિક ઉપર ખૂબ જ ભારણ વધેલું છે. તદુપરાંત ભરૂચ શહેરમાં ભરૂચ શેરપુરાથી એબીસી ચોકડી સુધી એક નવીન ફ્લાયઓવર બ્રિજની પણ કામગીરી હમણાં ચાલુ છે. તેના કારણે ભરૂચ શહેરમાં ટ્રાફિકની સમસ્યા ઘણી વધેલી છે અને કેટલીક વાર ટ્રાફિક જામ થવાના પણ પ્રશ્નો ધ્યાન ઉપર આવે છે. અને હાલના સંજોગોમાં ધોરણ 10 તથા 12ની પરીક્ષાઓ પણ ચાલુ થયેલી છે. તો આ જે પરીક્ષા કેન્દ્રો પણ આ રોડની આજુબાજુ વિસ્તારમાં આવેલા છે, તેમજ આ રોડની આજુબાજુમાં ઘણી રહેણાંક સોસાયટીઓ આવેલી છે કે જ્યાંથી પરીક્ષાર્થીઓ જુદા જુદા પરીક્ષા કેન્દ્રો પહોંચવા માટે આ રોડનો ઉપયોગ કરવો પડતો હોય છે. એટલે આવા પરીક્ષાર્થીઓને પરીક્ષા કેન્દ્રો સુધી પહોંચવામાં કોઈ અગવડતા ના પડે અને કોઈ ટ્રાફિકની સમસ્યાનો એમને સામનો ના કરવો પડે એના માટે ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબના રિપોર્ટ આધારે ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી ગૌરંગ મકવાણા સાહેબે બે જાહેરનામા બહાર પાડ્યા છે. એમાં એક જાહેરનામું છે એ ભારે વાહનોના ભરૂચ શહેરમાંથી પ્રતિબંધ માટેનું છે. આ જાહેરનામું છે આવતીકાલ પહેલી તારીખથી અમલમાં આવે છે અને એનો સમયગાળો છે સવારના 5 વાગ્યાથી લઈને રાતના 9 વાગ્યા સુધી આ જાહેરનામું અમલમાં રહેશે. આ જાહેરનામા મુજબ જે ભારે માલવાહક વાહનો છે કે જેમાં માલની હેરફેર કરવામાં આવે છે, એસટી બસ, કંપની બસ અને સ્કૂલ બસ સિવાયના ભારે વાહનો, એમને આ દહેગામ ત્રણ રસ્તાથી નર્મદા ચોકડી સુધી અને નર્મદા ચોકડીથી દહેગામ ત્રણ રસ્તા સુધી જવા માટે પ્રતિબંધ ફરમાવવામાં આવેલો છે. અને એનો આ પ્રતિબંધનો સમય છે સવારના 5 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી. એટલે આ રીતે ટ્રાફિકની સમસ્યા નિવારવા માટેનું એક જાહેરનામું ભારે વાહનો માટે પાડવામાં આવેલું છે. અને આ સમયગાળામાં આ ભારે વાહનોને જવા માટે એક જુદા જુદા ત્રણ ડાયવર્ઝન આપવામાં આવેલા છે. જેમ કે દહેજથી વડોદરા તરફ જવું હોય તો આવા ભારે વાહનો દહેજ ટાઉનથી આમોદ ચોકડી થઈ, કડોદરા ચોકડી થઈ, મુલેર ચોકડી થઈ, આમોદ થઈ, સરભણ ચોકડી થઈને વડોદરા જઈ શકશે. ત્યારબાદ દહેજથી સુરત જવું હોય આવા ભારે વાહનોને, તો આ વાહનો દહેજ થઈ, રહિયાત થઈ, પખાજણ થઈ, વાગરા થઈ, વિલાયત થઈ, દેરોલ થઈ, દયાદરા થઈ, નબીપુર થઈને સુરત કે અંકલેશ્વર તરફ જઈ શકશે. જ્યારે વિલાયત ખાતેથી એમને જો વડોદરા તરફ જવું હોય તો વિલાયતથી વડોદરા અને સુરત બંને તરફ જવા માટે એમને વિલાયત ચોકડીથી દેરોલ થઈ, દયાદરા થઈ, નબીપુર થઈ, ત્યારબાદ વડોદરા કે સુરત એમને જ્યાં જવું હોય ત્યાં જઈ શકશે. એટલે આ રીતે ટ્રાફિકના સમસ્યાના નિવારણ માટે આ ભારે માલવાહક વાહનો માટેનું આ રીતનું જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે અને આ જાહેરનામાથી તમામ ટ્રાન્સપોર્ટ કંપનીઓ અને જે ઔદ્યોગિક વિસ્તાર આવેલી છે એ કંપનીઓના મેનેજરોને પણ જાણ કરવા માટે કાર્યવાહી ચાલુ કરી છે. અને આ જાહેરનામાના અમલીકરણ માટે હવે આવતીકાલથી જ સવારે 5 વાગ્યાથી પોલીસ બંદોબસ્ત લગાડી અને ચુસ્ત રીતે અમલવારી કરવામાં આવનાર છે. બીજું જાહેરનામું જે બહાર પાડવામાં આવેલું છે કલેક્ટર સાહેબ શ્રી દ્વારા, એ જે આ પાનોલી, ઝઘડિયા, અંકલેશ્વર, દહેજ એ વિસ્તારમાં જે કંપનીઓમાં કર્મચારીઓ કામ કરે છે અને એ કર્મચારીઓને લઈ જવા અને મૂકવા માટે જે કંપની બસો તથા બીજી અન્ય ખાનગી બસો માં જે અવર જવર કરે છે એના માટેનું છે. એ બસો છે એ હાલ ગમે ત્યાં પાર્ક, ગમે ત્યાં ઊભી થઈને, ઊભી કરીને પેસેન્જરોને લઈ જઈ અને પેસેન્જરોને મૂકવા માટે ગમે ત્યાં ઊભી કરવાના કારણે ટ્રાફિક સમસ્યાનો પણ એક પ્રશ્ન ઉદ્ભવ થતો હતો. એટલે આ ખાનગી બસો કે જે કંપનીઓની બસો છે, હવે ગમે ત્યાં ઊભી રાખવાના બદલે પેસેન્જરોને લેવા અને મૂકવા માટે ભરૂચ શહેરમાં 7 એક જેટલા પોઈન્ટ નક્કી કરવામાં આવેલા છે, જેમાં દહેગામ બાયપાસની બંને સાઈડથી પેસેન્જરનો એ લોકો લઈ પણ જઈ શકશે અને એમને છોડી પણ શકશે. તે જ રીતે JAMBUSAR બાયપાસ, મનુબર ચોકડી, મઢુલી સર્કલ અને એબીસી સર્કલની બંને સાઈડથી એ પેસેન્જરોને લેવા તથા મૂકવા માટેની છૂટ આપવામાં આવેલી છે. ત્યારબાદ ઝાડેશ્વર ચોકડીથી જે લોકોને